એકમ પાંચના વિશેષ મહાવરા માટે અહીં સોલ્યુશન આપવામાં આવ્યું છે. ઉપરના ગીતમાંથી તમને ગમતા શબ્દો લખો. છબીલ, લાલ, વૈદરાજ, નરેન, બીમાર, નાડી, છબ છબ, તાવ, લલાટ, ચાલક, બાપા, ઈલાજ, નાક, પીડા, દવા તેવા મનગમતા શબ્દો લખવાના છે. આ પાના પર લ કેટલી વાર આવે છે? તો અહીં પચીસ વખત લ શબ્દ આવે છે. ત્યારબાદ શબ્દ વાંચતા જાઓ અને લખતા જાઓ. ટાલ, છાલ, વાલ, ગાલ, લાલ અને વાટ. ત્યારબાદ પાટ, ચાટ, રાખ, ખાક, ચાર, ચાસ, ખાટલી, માટલી, ચીજ, ચીસ, વૈદ, પૈસા, જૈન, વૈરાગ, જૈવિક, દૈનિક, સૈનિક, ભૈરવી. ખા, છબછબ, છાલક, ઈલાજ, બીમારી, દવા, ચડે, ટાણે અને પૈડા. બારણે ચકલી આવે છે, કેવલને ચકલી ગમે છે, ચકલી આવ દાના ચન, ચકલી દાના ચને છે, ખેતરમાં કાબર આવે છે, કૈલાસને કાબર ગમે છે, કાબર આવ દાના ચન, કાબર દાના ચને છે. આ પાના પર ટ કેટલી વાર આવે છે? તો ટ નવ વાર આવે છે. વાંચો, બે માત્રાવાળા શબ્દો નીચે લીટી કરો અને લખો. કૈલાસ, દૈવત અને સૈનિક. ફકરામાં લ બે વાર આવે છે, ટ બે વાર આવે છે, ચ એક વાર આવે છે, ખ બે વાર આવે છે. બે માત્રાવાળા શબ્દની આગળનો શબ્દ લખેલો છે, તો અને, તે, પહેરીને. નકામા અક્ષરો ચેકી સાચો શબ્દ લખો. સૈનિક, દિવસે, પકડદાવ, તૈયાર. વાંચો અને નકામા શબ્દો છેકો. પહેલાની અંદર નકામા શબ્દો છે ભય અને ભાઈ, બીજામાં ફોઈ અને ફઈ, ત્રીજાની અંદર બહેનપણી અને સઈ. વાક્ય ખોટી રીતે લખાયું છે, તમે સુધારીને લખો. ચૈતર બાજરી વાવે છે, ટપાલી ટપાલ લાવે છે, કૈલાસ અને દૈવત ભાઈ બહેન છે, દાદાજી પૈસા આપે છે, વૈદ ઈલાજ કરે છે, ઐરાવત થઈ થઈ નાચે છે. અહીં ભેગું કરીને લખો. બહેનપણી. વિદ્યાર્થી મિત્રો, નવા વીડિયો સાથે ફરી મળીશું. એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. Thank you, ખૂબ ખૂબ આભાર.